કાચા બટેકાની લચ્છેદાર ચાટ બનાવીશું અને તેના માટે આપણે આ રીતે લચ્છેદાર ટિક્કી બનાવવાની છે. આ ટિક્કી ખૂબ જ સ્વાદિષ્ટ બને છે અને બહારથી ક્રિસ્પી, અંદરથી સોફ્ટ હોય છે. આ રેસીપી તમે પહેલાં ક્યારેય નહીં ટ્રાય કરી હોય. તમે બટેકા બાફીને તો ટિક્કી બનાવી હશે, પણ આ ટિક્કી તમે પહેલાં ક્યારેય નહીં ખાધી હોય. બહુ જ સરસ બને છે, એટલે એક વખત ટ્રાય કરો. અને ફ્રેન્ડ્સ, આ રેસીપી એન્ડ સુધી જોજો, બહુ જ મજા આવશે, કારણ કે એકદમ યુનિક આઇટમ છે અને ચાટ તો આપણા બધાની ફેવરેટ હોય જ છે, તો એકદમ અલગ પ્રકારની ચાટ પણ બનાવવી જ જોઈએ. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો અહીંયા મેં મોટી સાઇઝના ચાર બટેકા લીધા છે. તમે કોઈ પણ પ્રકારના બટેકા લઈ શકો છો. અહીંયા મેં કાચા બટેકા લઈ લીધા છે અને તેને છોલી લીધા છે. બસ ધ્યાન રાખવાનું, બટેકા બાફવાના નથી, કાચા લેવાના છે. છોલીને પાણીથી સારી રીતે ધોઈ અને આ રીતે હું તેનું છીણ કરી લઉં છું. છીણ જે છે એ થોડુંક આપણે મોટું કરવાનું છે. જો આ રીતનું મેં અહીંયા છીણ કર્યું છે. છીણ બહુ વધારે જાડું પણ ના કરતા, આ રીતે હોવું જોઈએ. અને ત્યારબાદ અહીંયા આપણે તેને પાણી ભરેલા એક વાટકામાં ઉમેરી લઈશું. છીણ કાળી ના પડે એટલે તરત જ તેને આ રીતે પાણીમાં ઉમેરી લેવાનું. બાકીના બે બટેકાનું પણ આપણે આ રીતે છીણ કરી લીધું અને તેને પણ હું પાણીમાં ઉમેરી લઉં છું. હવે બટેકામાં સ્ટાર્ચ હોય છે, એ સ્ટાર્ચને આપણે કાઢવાનો છે અને આને આપણે બેથી ત્રણ વખત પાણીથી ધોઈ લેવાનું છે. જો સ્ટાર્ચ તમે બેથી ત્રણ વખત પાણીથી ધોશો ત્યારે જ નીકળશે. એટલે આ રીતે છીણું અત્યારે હું બીજા બાઉલમાં ઉમેરી લઉં છું. તો આ પ્રોસેસ બેથી ત્રણ વખત આપણે રિપીટ કરવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, આ છીણને મેં અહીંયા ત્રણ વખત પાણી બદલીને ધોઈ લીધું છે અને હવે હું તેને અત્યારે સાઈડ પર રાખું છું. આટલી તૈયારી કર્યા બાદ હવે હું પહેલાં ચટણી બનાવી લઈશ, જેથી કરીને ચટણીનો આપણે સમયસર ઉપયોગ કરી શકીએ. અહીંયા મેં એક વાટકી આમલીનો પલ્પ લીધો છે અને એ જ વાટકીના માપથી એક વાટકી મેં અહીંયા ગોળ લઈ લીધો છે. ત્યારબાદ આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે આ રીતે મીઠું એડ કરીશું. મીઠું મેં અડધી ચમચી ઉમેર્યું છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. અને ત્યારબાદ તેમાં અડધી ચમચી હું કશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉમેરીશું, જેથી કરીને ચટણીનો જે કલર છે એ ખૂબ જ સરસ આવશે. આ બધું જ આપણે સારી રીતે ઉકાળવાનું છે. ગોળ ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને મીડિયમ ફ્લેમ ઉપર ઉકાળી લઈએ. ચટણી થોડી ઘટ પણ બનવી જોઈએ, એટલે આ ચટણીને તમે એક મહિના સુધી સ્ટોર પણ કરી શકશો. ફ્રીઝમાં બિલકુલ પણ ખરાબ નહીં થાય. કાચની એરટાઇટ બોટલમાં ભરીને રાખજો, એટલે તમે તેને સ્ટોર કરી શકશો. અહીંયા જો ચટણી એકદમ સરસ ઉકળી ગઈ છે, ઘટ થઈ ગઈ છે અને રેડી થઈ ગઈ છે. મેં તેને પાંચથી સાત મિનિટ માટે ઉકાળ્યું હતું. ગેસ બંધ કરી તેને સાઈડ પર મૂકીશું. હવે આપણે અહીંયા એક લીલી ચટણી બનાવી લઈએ. તો આઠથી દસ કળી લસણની લેવાની છે. તેમાં આ રીતે એક મોટી ડુંગળી ઉમેરી લઉં છું અને ત્યારબાદ તેમાં હું આ રીતે બે લીલા મરચાં એડ કરું છું.
ત્યારબાદ તેની અંદર હું આ રીતે સો ગ્રામ જેટલા લીલા ધાણા એડ કરું છું. ધાણાને ડાળખી સાથે ઉમેરીશું તો ધાણાની ચટણીનો ફ્લેવર ખૂબ સરસ આવે છે. મીઠું મેં ઉમેર્યું છે અને ત્યારબાદ તેની અંદર હું આ રીતે થોડી ખાંડ એડ કરું છું અને અડધા લીંબુનો રસ ઉમેરું છું. તો લીલી ચટણી જે છે એ ખાટી મીઠી હોય તો વધુ સ્વાદિષ્ટ લાગતી હોય છે, એટલે મેં આ રીતે ઉમેર્યું છે. તમે ખાંડ સ્કીપ પણ કરી શકો છો. થોડુંક મેં અહીંયા પાણી ઉમેર્યું અને હવે આ ચટણીને હું અત્યારે ગ્રાઇન્ડ કરી લઉં છું. તો ચટણીને ગ્રાઇન્ડ કરવા માટે મેં અહીંયા અગારોના રોયલ મિક્સર ગ્રાઇન્ડરનો ઉપયોગ કર્યો છે. નવસો વોટની હંડ્રેડ પર્સન્ટ કોપર મોટર સાથે આવે છે અને કલાકો સુધી ઉપયોગ કર્યા વગર પણ તે ગરમ નથી થતી. તો ફ્રેન્ડ્સ, જો આ મિક્સર તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અહીંયા જુઓ, ચટણી આપણી એકદમ સરસ રેડી થઈ ગઈ છે અને ચટણીનો કલર પણ એકદમ એક્યુરેટ આવ્યો છે. હવે ચાટવાળી દહીં બનાવવા માટે મેં અહીંયા અડધો કપ દહીં લીધી અને તેમાં મેં એક ચમચી દળેલી ખાંડ ઉમેરી અને આ રીતે હું તેને મિક્સ કરી લઉં છું. તો દહીંમાં પાણી હતું નહીં અને દહીંને આપણે બ્લેન્ડરથી નહીં પણ આ રીતે વિસ્કરથી મિક્સ કરીશું તો એકદમ ક્રીમી દહીં અહીંયા આપણું તૈયાર થઈ જશે. તો ચાટ માટેની આ ત્રણ વસ્તુ તૈયાર થઈ ગઈ. હવે આપણે અહીંયા એક કઢાઈમાં પાણી ગરમ કરવા માટે મૂક્યું અને તેમાં અડધી ચમચી મેં મીઠું ઉમેરી લીધું છે અને તેને હું આ રીતે બરાબર મિક્સ કરી લઉં છું. ત્યારબાદ આપણે તેની અંદર આ બટેકાનું છીણ ઉમેરવાનું છે. હવે તમને થશે કે મેં બટેકા નહીં બાફ્યા અને હું છીણને બાફવા મૂકી રહી છું. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું છીણને બિલકુલ પણ બાફી નથી રહી, પરંતુ આ રીતે ગરમ પાણીમાં તેને એક મિનિટ માટે હું ઉકાળીશ, વધારે નથી ઉકાળવાનું. આ રીતે બસ એક મિનિટ માટે એક ઉભરો આવે ત્યાં સુધી મેં તેને થવા દીધું. ગેસ તરત બંધ કરી લીધો અને હવે આપણે તેને પાણીમાંથી કાઢી લેવાનું છે. તો આ રીતે હું એક ચાયણામાં વ્હાઈટ રૂમાલ મૂકી દઉં છું. કોટનનું કોઈ પણ કપડું લઈ શકો છો તમે, અને તેમાં આપણે આ રીતે છીણને કાઢી લેવાનું છે. હવે કેવું, આ પ્રોસેસ કરવાથી બટેકાની છીણમાં રહેલો એક્સ્ટ્રા જે પણ સ્ટાર્ચ હશે એ પણ ધોવાઈ જશે. તો અહીંયા અમે છીણને રૂમાલમાં લઈ લીધું છે અને હવે આપણે તેને નીચોવી લેવાનું છે. આની અંદર જે પણ પાણી છે એક્સ્ટ્રા એ બધું જ આપણે આ રીતે નીચોવી લેવાનું છે. આ ગરમ છે તો ઠંડુ થયા બાદ પણ તમે નીચોવી શકો છો. મેં અત્યારે તેને ગરમ ગરમમાં જ નીચોવી લીધું છે અને તમે જુઓ, આ છીણ એકદમ છૂટું છૂટું જ છે. આ એકદમ કોઈ બફાઈ નથી ગયું. બસ ગરમ પાણીમાં આપણે તેને એક મિનિટ માટે ઉકાળ્યું છે. હવે ફ્રેન્ડ્સ, આપણે તેની અંદર કોર્નફ્લોર એડ કરીશું. તો તેના માટે મેં અહીંયા આ રીતે ચાર ટેબલ સ્પૂન કોર્નફ્લોરનો ઉપયોગ કર્યો છે. ત્યારબાદ મેં અહીંયા અડધી ચમચીથી થોડુંક વધારે એટલું મીઠું ઉમેર્યું છે. મીઠું આપણે બાફવામાં પણ ઉમેર્યું હતું એટલે મીઠું ધ્યાનથી ઉમેરવાનું. અને અહીંયા પાંચ ચમચી મેં મરી પાવડર ઉમેર્યા છે. થોડાક લીલા ધાણા એડ કરું છું. વન ફોર્થ કપ જેટલા મેં લીલા ધાણા ઉમેર્યા છે અને આ બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે. કોર્નફ્લોર જે છે એ છીણમાં સારી રીતે મિક્સ થઈ જવો જોઈએ. આ મિશ્રણને આપણે સાઈડ પર રાખીશું અને ત્યાં સુધી આપણે તેના માટે એક પૂરણ તૈયાર કરી લઈએ. તો મેં અહીંયા અડધી વાટકી બાફેલા વટાણા લીધા છે અને તેમાં હું આ રીતે વન ફોર્થ કપ છીણ કરેલું પનીર એડ કરું છું. મેં અહીંયા પનીરનો ઉપયોગ કર્યો છે. ત્યારબાદ મેં અહીંયા બે ટેબલ સ્પૂન કાજુના ટુકડા ઉમેર્યા છે અને બે ટેબલ સ્પૂન હું તેમાં કિસમિસ એડ કરું છું. અહીંયા પાંચ ચમચી હું મીઠું ઉમેરું છું, ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. અને પાંચ ચમચી હું તેમાં મરી પાવડર એડ કરું છું. ત્યારબાદ બે ટેબલ સ્પૂન જેટલા હું ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરું છું અને આ બધો જ મસાલો મિક્સ કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, સ્ટફિંગ માટે મેં અહીંયા જે પૂરણ તૈયાર કર્યું છે એ વટાણા, પનીર અને આ રીતે તૈયાર કર્યું છે. તમે તમારી ચોઈસ પ્રમાણે પણ કરી શકો છો. હવે અહીંયા જે આપણે આ બટેકાનું મિશ્રણ તૈયાર કરીને રાખ્યું હતું તે આપણે હાથમાં આ રીતે થોડુંક લઈ લઈશું. વચ્ચે આપણે થોડીક ખાડા જેવું બનાવવાનું છે. હા, આરપાર ખાડો ના બની જાય, ધ્યાન રાખજો. આ રીતે વચ્ચે થોડીક જગ્યા રાખવાની અને તેમાં આ પૂરણ ભરવાનું છે. અને ફરીથી આ બટેકાનું જે મિશ્રણ છે એ આપણે તેની ઉપર આ રીતે મૂકી દઈશું અને આમાંથી આપણે હવે ટિક્કી બનાવીશું. તો તમને અત્યારે એવું થશે કે આમાંથી ટિક્કી કઈ રીતે બને, પણ ફ્રેન્ડ્સ જુઓ, ટિક્કી એકદમ આસાનીથી બની જાય છે, કારણ કે આપણે આમાં કોર્નફ્લોર ઉમેરેલો છે ને, એટલે તે એકદમ સરસ સ્ટીક કરી નાખે છે. અને જે છીણ છે એ છીણ પણ આપણે એક મિનિટ માટે બાફ્યું હતું, તો એ પ્રોપરલી બફાયેલું હશે એક મિનિટ માટે, તો આ રીતે તે ચોંટી જ જશે. હવે ફ્રેન્ડ્સ, ફરીથી અહીંયા જો હું તમને એક બીજી પણ બનાવીને બતાવી દઉં છું. આ મિશ્રણ હાથમાં લેવાનું છે, વચમાં ફિલિંગ મૂકવાની છે અને ઉપરથી આ મિશ્રણ મૂકી આ રીતે આપણે એક ટિક્કી બનાવી લેવાની છે. તો બિલકુલ ઇઝીલી આ રીતે ટિક્કી બની જાય છે. તો ચલો, એકદમ નવા જ પ્રકારની આપણે આ લચ્છેદાર ટિક્કી તો તૈયાર કરી લીધી. હવે આપણે તેને ઓઇલમાં ફ્રાય પણ કરી લઈએ. તો આ રીતે એક ફ્રાય પેનમાં ઓઇલ ઉમેરી આપણે તેને ફ્રાય કરીશું અને બંને બાજુ આપણે તેનો કલર ગુલાબી થાય, ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો એકદમ સરસ આપણી આ ટિક્કી જે છે એ ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે, એકદમ સરસ તે ક્રિસ્પી બની ગઈ છે. તો આપણે તેને બહાર કાઢી લઈશું. બાકીની ટિક્કી પણ સેમ એ જ રીતે ફ્રાય કરવાની છે. અને તમે જુઓ ફ્રેન્ડ્સ, એકદમ સરસ બહારથી ક્રિસ્પી છે અને અંદરથી આ રીતે સોફ્ટ આ ટિક્કી તૈયાર થાય છે. ફ્રેન્ડ્સ, આ ટિક્કીને તમે એમનેમ પણ ખાઈ શકો છો અને ચાટ બનાવીને આ રીતે ખાઈ શકો છો. ચાટ બનાવવા માટે મેં તેની ઉપર ખાટી મીઠી ચટણી ઉમેરી છે, લીલી ચટણી ઉમેરી છે અને આ રીતે એક ચમચી દહીં પણ ઉમેર્યું છે, થોડીક સેવ અને દાડમના દાણા અને લીલા દાણાથી મેં તેને ગાર્નિશ કરી લીધું છે. તો ફ્રેન્ડ્સ, આ નવી ચાટની રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો.